જય માતાજી, જય ખોડિયારમાં. સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરી કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવી તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે શુભ સવાર થઈ ગઈ છે અને આજે આપણે નોકરી ઉપર, આજે આપણે કાલે નોકરી ઉપર હતા, તો આજે આપણે નોકરી પૂરી થઈ ગઈ છે. તો અત્યારે હું જાઉં છું માધવપુર. આપણા પરીબેન છે અને રમેશભાઈ છે, તેની પરીબેનની મમ્મી છે, તેને લેવા જવાના છે, માધવપુરથી તેડવા જવાના છે બેનને. તો અત્યારે મને થયું કે લાવ આજ વ્લોગ સ્ટાર્ટ કરું, જાજો સમયથી આપણે સ્ટાર્ટ નથી કર્યા. એટલે સામડા અને માધુપુરની વચમાં જ્યાં આપણે નાગાઈ માતાજીનું મંદિર આવી ગયેલ છે, ત્યાં અત્યારે થોડેક દૂર છે માતાજીના મંદિરથી. તો અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને અત્યારે એક નજારો તમે જોઈ લો, બધે બાજુ ફરતે બાજુ સૈણ્યા છે. અત્યારે અહીંયા બધામાં સૈણ્યાનું વાવેતર થાય છે. અમારે તો સૈણ્યાનું વાવેતર થઈ ગયું અને બહુ મોટા થઈ ગયા છે, તો તે પણ આપણે વ્લોગમાં બતાડશું. પણ આજે ચાલો અત્યારે તમને આ એક વ્યૂ બતાડી દઉં. તો રાધેભાઈની ગાડી લઈને અત્યારે જાઉં છું, કેમ કે પપ્પાને આજે આપણે ગાડી જોતી હતી. રમેશભાઈ છે તે રાધેભાઈને બંને ક્યાંક ગયા છે, રાધેભાઈને મજા નથી એટલે કેશોદ બાજુ દવાખાને જવાનું કહેતા હતા. તો અત્યારે ચાલો હવે આપણે માતાજીના મંદિરે દર્શન તમને કરાવું. રાખી દીધી છે બોરસલી, જો મસ્ત મજાની બોરસલી આવી ગઈ છે. ગાડી અહીં રાખી દીધી છે, પાણી પી લીધું છે, મોઢું ફ્રેશ કરી નાખ્યું છે અને ટોપી કાઢી નાખી છે, કેમ કે હવે નથી ગમતી, ગરમી થઈ છે. તો ચાલો માતાજીના દર્શન કરીએ. આ છે માતાજીનું મંદિર, આ બધું ગ્રાઉન્ડ. તો મિત્રો અત્યારે માતાજીના દર્શન તો નથી થઈ શક્યા, કેમ કે અત્યારે ત્યાં પડદો આડો છે માતાજીના થાનકે. તો બસ અત્યારે બરાબરથી દર્શન કરી અને અત્યારે અહીંનો વ્યૂ જોવે જોવા ને આ બધું જો. રોડની બાજુમાં આપણે માધવપુર જઈએ ને તો જો અહીંયા ગેટ છે મંદિરનો અને અહીંયા માતાજીનું મંદિર છે. તો હજી ઓલી બાજુ પણ છે હજી બેસવા માટે જગ્યા. જો આ બાજુ આ નારિયેળ દેખાય ત્યાં બાજુ પણ આપણે હવે થાય છે લેટ, તો ચાલો જલ્દી નીકળીએ. તો ચાલો હવે નીકળીએ રેખાબેનને તેડવા.
હું થોડોક આપણા રેખાબેન છે તેના ઘરથી થોડોક આગળ આવતો રહ્યો, પણ એમાં એક અત્યારે આવતા હતા, જો એક અહીંયા રોડ ઉપર છે ને ગલુડિયું મરી ગયું હતું. જો અહીંયા લોહી પડ્યું છે, અહીં પડ્યું હતું ગલુડિયું, તો એને આપણે અહીંયા સાઈડમાં નાખી દીધું છે બિસાડું. ટ્રકવાળા પીલાઈ ગયા. અને જો હજી નાના નાના ગલુડિયા હજી 3 અંદર છે, એમ તો મોટા થઈ ગયા છે. ટ્રકવાળા પીલાઈ નાખ્યું હતું. તો હું થોડોક આગળ આવી ગયો છે, તો હવે પાછો આમ જાઉં. હું થોડોક વધારે આગળ આવી ગયો હતો, આમ આવતો તો હોય પણ ખબર નથી રહી અંદાજે. અત્યારે રેખાબેનના ઘરે પૂગી ગયા છે અને અત્યારે રોડની બાજુમાં જ છે ઘર. તો અત્યારે તે ભાઈને નવરાવતો હતો જ નહીં આપણે. બાકી જો અહીં બાજુમાં કેનલ નીકળી છે. થઈ જાય ભાણેજનું, પછી નીકળીએ ફુલરામાં ડાયરેક્ટ. તો વ્લોગમાં બિના રહીજો. ભાણેજ આપણી પાસે આવી ગયો તો રમાડવા માંડીએ હવે.
એવું પાણી
નહીં, પાણી નથી પીવું. આગળમાં નાગાઈમાં મંદિરે પીને જ નીકળ્યો. ક્યાં તારા પપ્પા? ક્યાં પપ્પા? ક્યાં પપ્પા? અત્યારે ઘડિયાળમાં 2 વાગી ગયા છે. તો અત્યારે હવે આપણે અહીંયા જમવાનું તો કીધું હતું પણ હું નહોતો જમ્યો. તો અત્યારે હવે જમી લઈએ ફટાફટ અને પછી આપણે જવાનું છે માતાજીના મંદિરે. સારું હાલે, હાલો જમવા આવવું હોય તો જમવા બેસી જાઓ કે જમી લીધું? તો 2 વાગી ગયા. મારા પપ્પા અત્યારે જમે છે અને હું જમી લઉં હવે. હવે આપણે માતાજીના મંદિરે જવું છે, કામકાજ ચાલુ છે. તો ચાલો આજે તમને બતાડું. અને અત્યારે રિસર્ચ પડી જો અત્યારે બધા મિત્રો આપણા સબસ્ક્રાઈબર બધા જીગર ને તો મોહિત ને પતંગ સેલ ચાલુ છે હો આપણો. જે કોઈને પતંગ લેવી તે વહેલાસર લઈ જઈજો, નવી આવી ગઈ છે. તો હાલો હવે માતાજીના મંદિરે નીકળીએ.
બ્રાન્ડેડ પતંગ, બ્રાન્ડેડ
કામ કેમ મોહિતભાઈ?
બ્રાન્ડેડ પતંગ.
ઓહો.
અહીંયા સાસક ટીવી આપણે 5 ગલુડિયા છે તેને રોટલા નાખવા આવી ગયો. સવારમાં જ નાખી ગયો હતો, આવ્યો હતો ત્યારે. જો બે અહીંયા છે, બે અહીંયા છે અને એક અહીંયા છે. તો 5 ગલુડિયા. હા, હું તમને કૂતરા ગણાવું કે કાયમી કેટલા ગલુડિયાના હું કાયમી કેટલા કૂતરાને હું અટાણમી રોટલા નાખું એ. તો 5 અહીંયા છે, તમે ગણીજો. તો હાલો આના અટાણમી રોટલા નાખી દઉં ફટાફટ. હાલ હાલ 5 ગલુડિયા અહીં છે. તો આ ગલુડિયાને રોટલી નાખી દીધી. અને જયદીપભાઈ જો અત્યારે બપોરે જમી આવીને દુકાન ખોલે છે. રાજભાઈ આજે ભણવા નથી ગયા અને આ રીતે હાલે છે. અરે અહીં તો જયદીપભાઈ આવતા હોય ઘેરેથી જમીને એટલે રોટલી લેતા આવતા હોય, પણ ઓલા ગલુડિયા હોય તેને ક્યારેક નાખાય ક્યારેક ન નાખાય, એમ ઓલા બધા હોય એટલે થાય રાખે. પણ એક આખા દિવસમાં એક ફેરી તો હું નાખ્યા હું. અને બાકી તો ચાલો તમને માતાજીના દર્શન કરાવી દઉં અને આજે નાનું મોટું જે કામ કર્યું છે અત્યાર સુધી તે બધું તમને જણાવી દઉં. તો ચાલો ફટાફટ તમે પહેલાં તમને માતાજીના દર્શન કરાવી દઉં. તમને અહીં કંઈ નવું જોવા મળ્યું? જો આ બે સાઈડોમાં જે આપણે સકડિયું છે તે નવી ફિટ કર્યું છે. એક જૂની હતી અને એક આ બનાવીને ફિટ કરી છે. તો બે વસ્તુ એ કરી, એક વસ્તુ એ કરી છે. તો તમે અત્યારે જોઈએ છે આપણે જે અહીંયા ઓટો છે માતાજીના મંદિરની પાછળ હતો તે અડધો કાપી નાખ્યો છે, અડધાનો પોણો થોડોક સોરસ બની શકે એટલો તો એ ત્યાં રહેવા દીધો છે ઓટો, બાકીને બધો કાપી નાખ્યો છે. તો એ એક કામ કર્યું છે નવીન.
ઓમ શ્રી ખમ ખોડિયાર માતાય નમઃ. ખોડિયાર
તો તમે બધા મિત્રોએ માતાજીના દર્શન કરી લીધા છે અને આપણે જે મંત્ર છે તે પણ જો અત્યારે કમ્પ્લીટ ચાલે છે. અને કામ શું શું કર્યા છે તે જણાવી દઉં. આપણે જો પહેલાં એક તો આપણે માતાજીના મંદિરના જે આગળ નવરાત્રિમાં પત્રકડા માર્યા હતા તે કાઢી નાખ્યા છે, કેમ કે તેની દોરીઓ હવે તૂટવા માંડી ગયો અને નીચેથી છોકરા ખેંચી લેતા હતા, કેમ કે દોરીઓ નાની હતી, ઓલા જે દોરી હોય પતકડાની તે ઢીલી પડી ગઈ હતી, તો તેને કાઢી નાખ્યું છે. બાકી બીજું કામ એ કર્યું છે, ચાલો તમને બતાવું, વિડીયોમાં બન્યા રહીજો, મજા આવશે. બીજું કામ કર્યું છે, જો આપણે આ આપણે કચરો નાખવાનો છે, જે ભીનો સૂકો બધો કચરો હોય તે અહીંયા નાખવાનો. નારિયેલના સોતા ને એવું બધું એમાં નાખીને પછી સળગાવી નાખવાનો, બીજે ક્યાંય ઉડાડવાનું નહીં. કોઈ પણ કચરો હોય એમાં નાખીને પછી સળગાવી દેખવાનો. પછી આ બનાવ્યો છે સોસ ખાડો બનાવ્યો છે. આ જે પાણાની આયર છે તે મહેરબાની કરીને જે કોઈ વ્યક્તિ વિડીયો વ્લોગ જોતા હોય, જે કોઈ મારો વ્લોગ જોતા હોય, મંદિરે માતાજીના નિવેદ કરવા આવો ત્યારે પ્રસાદી જે કોઈ વધે તે સામે ઓટો તમને દેખાતો હોય છે, જો વાં છે ત્યાં મહેરબાની કરીને તમે ત્યાં વધારે નાખો તો સારું, કેમ કે અહીંયા બધું મંદિરે પછી અહીંયા પડ્યું હોય તો થોડીક સ્મેલ આવે ને ખરાબ લાગે એટલા માટે. અને બાકી તો આ ગયા શનિ રવિએ આપણા ગામના નાના નાના મિત્રો બધા આવ્યા હતા, આગળ તમે જોયા હતા વ્લોગમાં. અને હજી ઝાઝા બધા મિત્રો હતા તો તે અહીંયા ખામણા કરી ગયા ઝાડવાના, એ બાજુ બધા એમાં કરી ગયા છે. અને ઝાઝા બધા મિત્રો હતા. તો આ વખતે હવે તો આપણે બ્લોગ ચાલુ કરી દઈશું બનાવવાનું. આજે મોબાઈલ તો નથી લીધો, પણ અત્યારે હવે ચાલુ કરી દઉં, કેમ કે પછી અત્યારે ન કરીએ તો પછી થોડુંક અત્યારે જે ફેમિલી બનાવવાની છે એ અત્યારે બની શકશે. આ બધામાં જો ખામણા બનાવી નાખ્યા આ બાજુ. અને આપણે જે ઓટાની ભરીત નીકળી હતી, જે માટી નીકળી હતી તે બધી આ બાજુ પાથરી દીધી, કેમ કે આમાં બહુ ખળનો બહુ ભરાવો થતો એટલા માટે. અને આ કેળો છે આપણે, જો આ તમે જોતા હો, આ કેળો જાય છે આપણે બાથરૂમમાં જાય છે કેળો, સંડાસ બાથરૂમમાં જે આપણે નવા બનાવી ગયેલા છે તે બાજુ જાય છે. કેમ કે તે બાજુ આપણે ચોમાસે ને બહુ જવામાં તકલીફ થઈ છે, કેમ કે ગારાવાળા પગને બગડી જાય એટલા માટે. તો આ રીતે છે બનાવી ગયેલ. અને હજી આમાં છે ને સિમેન્ટનું ગાડીયું કરી અને હજી આ જે તળિયું દેખાય તેમાં આપણે ગાડીયું ભરી દેવાનું છે. આ મધ હતું એટલા માટે તે રાખી દીધા હતા ત્યારે કામ કરતા ત્યારે, હમણાં પાછા કરશે ત્યારે તે કમ્પ્લીટ કરાવી લઈ. દિવાલ પાખે જરીક કેડી હતી ત્યાંથી થોડોક ગાળો કાઢી નાખ્યો છે અને અહીંયા એક હવે દરવાજો ફિટ કરવાનો છે. તો અત્યારે મારે કામ કરવાનું છે, તમને બતાવી દઉં મારે કામ કરવાનું છે અત્યારે. જો આપણે આ પિલોર છે ને તેના 3 ખીપા હતા, તે 1, 2 અને 3, તે 9 ગણવેન જયદીપે કાપી નાખ્યા છે. અને હવે જે આધાર છે ને તે કાપવાની છે, તો અત્યારે તે કામ મારે કરવાનું છે. તો જે આપણે કારીગર છે તેને કીધું હતું. અને બાકી હજી આપણે રૂમનું કામ છે તેમાં બહાર પણ આવી ગયું છે, હવે ફિટ કરવાનું બાકી છે, તો તે પણ હવે 1-2 દિવસમાં થઈ જાય છે. અને બાકી તો જો એક વડલાની ડાળીયું, આપણે બહુ મોટો વડલો હતો તો એમાંથી કાપી નાખ્યું છે, તમે અહીં જોતા છે. જો આ બાજુ બધા પતરામાં અડી ગયું હતું, ડાયરું માથે વહી ગયું હતું એટલે ડાયરું કાપી નાખ્યું છે. તો હવે કંઈ ઝાઝો સમય નથી લેતો અને ફટાફટ કામ કરવાનું કરી દઉં ચાલુ.
I like it, but it's not okay. Yeah. Whatever, can I walk away? Oh yeah. I can still see your face, so tell me what to do, 'cause I can't find a way. I love you, you don't love me back, back. I can't stand this feeling inside my mind, mind. Baby, please.
Cutting કરવાનો હતો તે થઈ ગયો છે, કપાઈ ગયો છે. અને તેની બાજુમાં બેલા પડ્યા હતા તો તે પણ હેટવવાના હતા, તો તે પણ હેટવી નાખ્યા છે, કેમ કે ધકેલિયો ડેલો બનાવવાનો છે આપણે. તો આ બાજુ તો અહીંયા આપણે કટિંગ કામ કરી નાખ્યું રેવલ. આ બાજુ દરવાજો હોય છે, આમ ધક્કો મારશે એટલે આમ વહી જાય છે. ને અહીં જો શું છે, મધ, સાદું મધ છે, ઝેરી નથી. તો આ બધા બેલા હતા ત્યાં સાઈડમાં. ને આપણે નાના નાના મિત્રો બધા આવતા હતા. એક દિવસે અહીંયા ચોખ્ખું કરી ને ડાળીઓ બધી ઝાડવાની કાપી હતી, તો એ બધી અહીં નાખી દીધી છે. જો આ દાદાનો ખાડો અને આ બાજુ પાછળના ભાગમાં પણ ખામણા કર્યા છે બધાય. તો ચાલો તમને બતાડું રૂમ. અને હા, બીજી એક વાત તો તમને કહેવાની હતી, ભૂલાઈ જાય છે. આપણે જે આ બધા આ બાજુના રૂમ ને આ બધું જે ઢારિયું ને છે તે બધામાં લાઇટ ફિટિંગ કર્યું હતું. તો લાઇટ ફિટિંગ જો આ રીતે કરી નાખ્યું છે. આ રૂમમાં એક ટ્યુબલાઇટ મારી છે અને તેનો બોર્ડ અહીં છે. આ રીતે બાજુના રૂમમાંથી પાવર આવી ગયો છે. આમ આ રીતે અત્યારે રૂમની પરિસ્થિતિ છે, તમે જોઈ શકતા છો. તો આ રીતે છે રૂમ, બહુ ગંદી, બહુ ખરાબ હાલતમાં છે. તો તેને આગળ વારી અને તેમાં છે ને ધૂપ મૂકી દેવો, કેમ કે સ્મેલ આવે છે બીજી, એટલા માટે. તો તે 2 દિવસ ધૂપ મુકાઈ જાય એટલે તે શું હમણાં પપ્પા કામ કરવા આવવાના છે, તે વહેલી તકે ફિટ કરી જાય. અને બાકી જો અહીંયા એક ટ્યુબલાઇટ મારી છે, એક વાં ટ્યુબલાઇટ છે ને એક વાં સેલે ટ્યુબલાઇટ છે ને એક અહીંયા બોર્ડ મૂક્યો છે કે ગમે ત્યાં મંદિરે કંઈ મોટું કાર્ય કે હોય ત્યાં અહીંયા કંઈ રસોડાનું કંઈ કામ કરે ત્યારે અહીંથી પાવર જતો હોય તો આ બધા એમાં મળી જાય. એટલા માટે આપણે જે મટીરિયલ હતું તેના જ પૈસા દીધા. બાકી જે લાઇટ ફિટિંગના કારીગર હતા તે આપણા પિયુષભાઈ ગરેજા, મારો દોસ્તાર, તે ફ્રીમાં કરી ગયો છે. તો બસ આ રીતે અહીંયા ફ્રીમાં કરતા હોય એટલે જલ્દી ન કરાવાય, અને જે ફ્રીમાં કામ કરતા હોય તે તેને ટાઈમ મળે એટલે ફ્રીમાં કરી જાય. તો તે બધા તેની રીતે સેવા દેતા હોય તો આપણે કોઈને ના તો ન પાડી શકાય. તો આ રીતે અહીં બધા સેવા દેતા હોય છે અને બીજા કોઈ બર્થડે કે હોય તો ગ્રુપમાં દેતા હોય છે. તો હમણાં ખોડિયાર જયંતિ ટૂંક સમયમાં આવવાની છે. તો આપણે અહીંયા કંઈ આપણે પ્રસાદી માટે દિવસનું રાખ્યું છે, કેમ કે અહીંયા બાજુ ધરેડાવાળી માતાજી છે, ખોડિયાર માતાજી, ત્યાં પણ પ્રોગ્રામ હોય એટલા માટે અહીં તો અમે પહેલેથી કંઈ કરતા જ નથી, એટલા માટે અત્યારે કંઈ રાખ્યું નથી. ખાલી દિવસના ચા પાણીને પ્રસાદી એ છે.
તો બાકી અત્યારે રૂમ ક્લીન કરી નાખું અને પછી આગળ શું કામ કરું તે આગળ જણાવું. માંડવી વીણવા વર્ગી ગયા મંદિરે અને રૂમમાં છે ને અટાણમાં આગ લાગી છે, તમે જોવો અટાણમી જો આ રૂમમાંથી ધવાડા નીકળે ફૂલ. અને નવગણભાઈ ને જયદીપભાઈ જો અટાણ માંડવી વીણે, એટલે એ સોરી ભૂલ થઈ ગયો, ઓલા માંડવી ગામ આ ઓટો તોડ્યો ને એને આ ગાંગડા છે ને એ વીણી ને ઓલા ઓટામાં છે ને થોડીક ભરીત કરવાની છે, તે ભરીત કરવાનું કામ ચાલુ છે. બોલો જય બાપા કી જય બાપા કી.
બોલ જય બપ્પા કી. તો બોલ ના બે, જય બાપા બોલ ના, દલ્લે બોલ.
હવે આ બાપુને જાવ એટલે કોમેડીમાં આપણે એક ભાઈ છે બહુ ફેમસ થઈ ગયેલા, નામ તો મને નથી ખબર, વીડિયો જોતો હોય તો એનો આગળ રીલ અમે જોઈને પછી એ કઈ યાદ આવી ગયું, બોલ જય બાપા કી. તો બાકી અત્યારે જો આ ભરી થોડુંક કરવાનું છે તે કરી નાખીએ, ફ્રી હતી અત્યારે અમે સ્યારે બધા માંડવી વીણ્યા અટાણ મેં છૂટો છૂટ મારું સબલું ભરાઈ ગયું, હવે હું નાખવા જાઉં.
બોલ ના દલ્લે. તમે જય બાપા.
તો આ કામ અત્યારે ચાલુ છે અને રૂમમાં કંઈ હરગું નથી. રૂમમાં આપણે કૂતરાનું સંડાસ પડ્યું હતું એટલા માટે ત્યાં જે રૂમમાં સ્મેલ બીજી આવતી હતી એટલા માટે એ ધવાડો કરી દઈએ. આપણે જે ધૂપ હોય ને ધૂપ, તેનો ધવાડો કરીને આપણે રાખી દેવાનો, ગમે એ રૂમમાં સ્મેલ આવતી હોય તે વહી જાય છે. અમે આ રૂમ જ્યારે આમાં ગોળ ને ઘીનું ઉઘરાણ હતું ને પરવા, ત્યારે તેમાં ધવાડો કર્યો હતો, મેં 2-3 ફેરી કર્યો તો સ્મેલ સાવ વહી ગઈ હતી. તો બસ એ રીતે કામ ચાલે છે અત્યારે. અત્યારે તમે મારા કપડાં જોઈ શકતા છો, હાવ ભરાઈ રહ્યા, કેમ કે આજે મંદિરે કામ ચાલુ હતું. શ્યામ બાપુ નવઘણ હવે સબલું નાખી દઉં ને.
માતાય નમઃ. ઓમ શ્રી ખમ ખોડિયાર માતાય નમઃ.
અત્યારે માતાજીની આરતી થઈ ગઈ છે અને અત્યારે 7, 7:15 જેવું વાગી ગયું છે.
ઓમ શ્રી ખમ ખોડિયાર માતાય નમઃ.
તો હવે ઘરે નીકળીએ, કેમ કે કામ કરતા તો જાજુ બધું કામ કરી નાખ્યું.
શ્રી
તો જો અત્યારે હવે બાપુને તે પણ હાથ પગ ધોઈને ફ્રી થઈ ગયા છે અને ચાલો હવે નીકળીએ ઘેરે. તો ઘેર આવી ગયા ને આપણે કૂતરા તો કડિયા કડિયા. તો મમ્મી અત્યારે રોટલા કરે છે, હું બટકો ભરી લીધો હતો. મમ્મી અત્યારે રોટલા કરે છે અને પાણી ગરમ થઈ ગયું છે, તો ફટાફટ નાહી નાખીએ. તો બસ અત્યારે નાહીને ફ્રેશ થઈ ગયો છે. મમ્મી અત્યારે જમવાનું બનાવી લીધું છે. તો આપણે અત્યારે કુળદેવીના મઢે અમારા દર્શન કરી આવીએ.
તો બસ અત્યારે મેં માતાજીના દર્શન કરી લીધા છે અને તમે અત્યારે અહીંયા જો બતાડું, આ એક કૂતરું છે અહીં અને હજી 2-3 કૂતરા છે. તો તેને છે ને તે રોટલી નથી ખાતા, એટલા માટે ત્યાં ગામના કૂતરા છે એટલે બધા તેને બિસ્કીટ નાખતા હોય, એટલે તે બિસ્કીટના એવા છે. તો તેને આગળ દુકાનેથી લઈને બિસ્કીટ નાખી દઈએ, કેમ કે તેને તો ક્યારેક ક્યારેક જ બિસ્કીટ નાખું છું, કેમ કે કાયમી તો એ હું ગાડી લઈને આવતો હોય એટલે કંઈ નક્કી ન હોય, પણ જ્યારે પણ હોય ત્યારે બિસ્કીટ નાખી દઉં. તો આગળ જો પાછળ પાછળ આવશે તો બિસ્કીટ નાખી દઈએ ગામમાંથી લઈને. તો બાકી તો કાંઈ નહીં, હવે ઘેરે જમવાનું થઈ ગયું છે તો ઘેરે નીકળીએ. તો અત્યારે કૂતરાને બિસ્કીટ નાખી દીધા છે અને હવે ઘેરે અત્યારે જમી લીધા. અને તમે કૂતરા એમને જોયા એ છે કેટલા કૂતરાને બિસ્કીટ નાખ્યા. અને બાકી તો આપણે ઘેરે એક આ કૂતરો છે કાવડો ને એક રાતલો કૂતરો જો વાં બેઠો છે પીછે, તેને અહીં નાખી દઈએ રોટલો. તે બહુ ખાતી નથી, કેમ કે મમ્મી આગળ નાખ્યો તો હજી રોટલો. અને કૂતરીના ગલોડિયા છે તેને નાખી આવીએ રોટલા. હજી નાના નાના છે, હાવ નાના. અમારે ને આરતીબેનને હમણાં વિડીયો બનાવવો, કાલે ફ્રી હશે તો બનાવી નાખીશું. તો અત્યારે આપણે અહીં ગલોડી અહીં છે, જો હાલો હાલો. તો ગલોડિયાઓને રોટલી નાખી દીધી છે ને તે અત્યારે દિવસ નથી, તે બીએ બહુ નાના ગલોડિયા છે એટલા માટે બેને રોટલો નાખી દીધો છે. અત્યારે તે અહીંયા વાળની અંદર ગરી ગયા છે અને મેં પણ હવે જમી લીધું છે. કૂતરાઓને રોટલા નાખી દીધા છે. 5 કૂતરા અહીંયા, 5 ગલોડિયા સાસટી આવે, 5 ગલોડિયા માતાજીના મંદિરે. અને જે આગળ તમને ગામમાં જે બિસ્કીટ નાખ્યા એ કૂતરાને હાલતા ચાલતા 2-3 દિવસે બિસ્કીટ નખાઈ જાય છે, કેમ કે કાયમી તો ભેગો ન થઈ શકું, કેમ કે ક્યારેક ગાડી લઈને વધુ પૂરતો તો ગાડી લઈને જતો હોય, હાલીને તો ક્યારેક જતો હોય, તો એ વાહન આવતો હોય એટલે નાખી દઉં.
તો બાકી તો કંઈ નહીં. તો હવે જમી લીધું છે બધાએ.
બસે.
તો હવે છે ને ફટાફટ આપણે કામ ચાલુ કરી દઈએ. બ્લોગ એડિટિંગ કરવાનું છે, એવું બધું કામ અહીં છે. બ્લોગ થઈ ગયો છે બહુ લાંબો, તો છેલ્લે સુધી બન્યા રહ્યા હોય તો ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને વિડીયો ગમે હોય તો લાઈક કરી નાખજો અને શેર કરી નાખજો. આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો બ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને મળીએ પાછા એક નવા વ્લોગમાં. ત્યાર સુધી બધાને જય માતાજી.